ભરૂચના નેત્રંગમાં હેલ્થ વેલ્થ હેપીનેસ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવેલી ગ્રામ નિર્માણ કેળવણી મંડળ સંચાલિત એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હેલ્થ વેલ્થ હેપીનેસ થીમ પર આધારિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને સુધારવાનો હતો. આ કાર્યક્રમમાં ભરૂચના ઝાડેશ્વરના બ્રહ્મકુમારી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગા ટ્રેનર સુરેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સંગીત સાથે યોગ, ઝુંબા અને વિવિધ વ્યાયામ કરવામાં આવ્યા હતા. આ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને મનોરંજનની સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધી મહત્વનું જ્ઞાન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આશરે છસો જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેનાથી આખો માહોલ ખૂબ જ સરસ રસપ્રદ બન્યો હતો. શાળાના આચાર્ય પ્રવીણભાઈએ આ કાર્યક્રમની ખૂબ પ્રશંસા કરી હતી અને યોગ ટ્રેનર સુરેન્દ્રસિંહનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરણા પૂરી પાડવામાં સફળ રહ્યો હતો.
હેલ્થ વેલ્થ હેપીનેસ અંતર્ગત એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદીમાં એક મેન્ટલ વેલનેસ માટે અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ભરૂચના યોગા ટ્રેનર, અ, જેમનું એક મોટું નામ છે, એવા સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબને અત્રે અ, બોલાવવામાં આવ્યા હતા અને એમના દ્વારા અ, લગભગ બે કલાક સતત બાળકો સાથે અલગ અલગ સરસ મજાના ગીતો સાથે એમણે ઝુંબા ડાન્સ કરાવ્યો. અને હું ચોક્કસપણે કહી શકું છું કે આ પ્રકારની જે કસરત છે તે માણસને, દરેક વ્યક્તિને કરવામાં આનંદ પણ આવે, મજા પણ આવે છે અને સાથે સાથે આ જે કસરત છે એ આપણા શરીર માટે ખરેખર ખૂબ જ ઉપયોગી છે. આમ સ્વાભાવિક રીતે આપણે ઘણીવાર અ, પોતાની રીતે યોગ કે કસરત કરતા નથી, પરંતુ જ્યારે આ ઝુંબા ડાન્સ એક એવો પ્રકાર છે કે જેનાથી ગીતો ઉપર આપણે જરૂર અ, આ કસરતનો લાભો માણી શકીએ એમ છીએ. ત્યારે અ, સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ જેવા સમગ્ર ભરૂચમાં આ પ્રકારના કાર્યક્રમો શાળાને આપે છે અને સમાજ સુધી આ વિદ્યાર્થીઓ લઈ જવાના છે, ત્યારે ખરેખર આ એમનું જે કાર્ય છે એ પ્રશંસનીય છે. અમારું આમંત્રણનું માન આપીને સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ અ, સતત ત્રણ કલાક સુધી મારા એ શાળાને સમય આપ્યો, એના માટે મને ખૂબ ગર્વ થઈ રહ્યો છે. હું અપેક્ષા રાખું છું કે આવનારા સમયમાં પણ આવા કેટલાક મેન્ટલ વેલનેસના કાર્યક્રમો હું બાળકો માટે શાળામાં ઈચ્છું છું. અ, ફરીવાર હું સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબને ધન્યવાદ આપું છું કે આટલા રમૂજી રીતે, આનંદમય રીતે આવા કાર્યક્રમો તમે શાળાઓને આપો છો, ત્યારે બેશક એમાં કોઈ શંકા નથી કે આ જે અ, ડાન્સ છે એ ખરેખર મેન્ટલ વેલનેસ માટે અને ફિઝિકલ વેલનેસ માટે બિલકુલ અ, ઉપયોગી છે છે અને છે જ. આભાર, ધન્યવાદ.